modi સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થવાના અવસરે સુરેન્દ્રનગર ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવેલ હતું. નમો કમલમ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં સંસદ સભ્ય શ્રી ચંદુભાઈ શિહોરાએ જણાવ્યું કે દેશમાં 2014 પછી ઘણો બધો બદલાવ આવ્યો છે. વિકસિત રાષ્ટ્ર બનાવવાના મોદીજીના સંકલ્પ સાથે દેશમાં તમામ ક્ષેત્રે પ્રગતિ થઈ રહી છે. 21 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે વિશ્વના આર્થિક રીતે સમૃદ્ધ રાષ્ટ્રોમાં ભારત 11મા ક્રમેથી ચોથા ક્રમે આવેલ છે. આ પ્રસંગે પ્રદેશ ભાજપના અગ્રણીઓ મનીષભાઈ પટેલ અને મનનભાઈ દાણી ઉપરાંત લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પાટડીના ધારાસભ્ય પીકે પરમાર, ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે modi સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ અને કાર્યોની ઝાંખી કરાવતા પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું.